નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જે સ્ત્રીઓ પોતાના ઘરના મીઠાના ડબ્બામાં આ એક વસ્તુ રાખશે તે હંમેશા ધનવાન રહેશે અને જીવનભરમાં લક્ષ્મીની કૃપા તેના ઉપર રહેશે. તો અમને કમેન્ટમાં જરૂરથી જણાવો કે શું તમે પણ તમારા ઘરના મીઠાના ડબ્બામાં આ એક વસ્તુ રાખેલું છે કે નહીં. મિત્રો, તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર એકસો ને બારમાં સ્પષ્ટ લખ્યું છે કે જે માણસના જીવનમાં મીઠા વગર ભોજનનો સ્વાદ અધૂરો છે, તેવી જ રીતે માણસનું જીવન પણ મીઠા વિના અધૂરું ગણાય છે. મીઠાનો સંબંધ ઘરના વાસ્તુ દોષો સાથે હોય છે અને સાથે જ મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિને પણ અસર કરે છે. વેદ અને પુરાણોમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી હોય છે તે ઘરમાં ક્યારેય બરકત આવતી નથી. જે પણ ઘરમાં મીઠાનો યોગ્ય ઉપયોગ થાય છે તે ઘરની બરકત પણ થાય છે, તે ઘરની પ્રગતિ પણ થાય છે અને તે ઘર ઉપર સદૈવને માટે દેવી લક્ષ્મીની કૃપા પણ રહે છે. ઘરમાં રાખેલા મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધિત ધરાવે છે. તમારા ઘરમાં રહેલા મીઠાનો ડબ્બો ખાલી છે કે નહીં તે અવશ્ય જોજો અને હંમેશા તેને ભરેલો રાખજો. જો તમારા ઘરમાં મીઠું પૂરું થઈ જાય તો તેની તમારા જીવનમાં ખૂબ જ ખરાબ અસર પડી શકે છે. મીઠા પ્રત્યેની બેદરકારી એ તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે. સ્ત્રીઓએ મીઠાને ડબ્બામાં એક ખાસ વસ્તુ રાખી દેવી જોઈએ જેનાથી પોતાના ઘરની તિજોરી હંમેશા ભરી રહે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તેના ઉપર રહે છે. તો શું તમે જાણવા માંગો છો કે સ્ત્રીઓએ મીઠાના ડબ્બામાં કઈ ચમત્કારિક વસ્તુ રાખવી જોઈએ? તો આ વિડીયોનો અંત સુધી જરૂરથી જોજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી ગરીબી જલ્દી જ દૂર થવાની છે. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ ન કરી હોય તો સબસ્ક્રાઈબના બટન ઉપર ક્લિક કરી નોટિફિકેશન બેલ ઓન જરૂરથી કરી દેજો, જેથી આવા વિડીયોની માહિતી તમને હંમેશા મળતી રહે. મીઠું દરેક ઘરના રસોડામાં હોય જ છે અને મીઠાનો સીધો સંબંધ આપણા ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે પણ હોય છે. તેથી જ જો આપણે ભોજન બનાવવાની સાથે આપણા પરિવારના સભ્યોનું જીવન સુધારવા માંગતા હોય તો આ ઉપાયો અપનાવીને આપણે શારીરિક, માનસિક અને આર્થિક રીતે સ્વસ્થ બની શકીએ છીએ. મિત્રો, જે મહિલાઓને પોતાના ઘરમાં મીઠાના ડબ્બામાં એક વસ્તુ રાખે છે તે ઘર હંમેશા ધનવાન હોય છે. તો કૃપા કરીને જણાવો કે તમે તમારા રસોડામાં મીઠાનો એક અલગ ડબ્બો રાખ્યો છે કે નહીં. તમારા રસોડામાં રાખેલા મીઠાનો ડબ્બો ક્યારેય ખાલી ન રાખતા, કારણ કે મીઠાનો ખાલી ડબ્બો તમને કરોડપતિમાંથી રોડપતિ રૂપાંતરિત થવામાં વધુ સમય નહીં લાગે.
કારણ કે આપણા બાગેશ્વર ધામ સરકારના પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી એવું કહે છે કે ઘરની અંદર રાખવામાં આવેલા મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધિત હોય છે અને જો તમારા ઘરમાં મીઠું ન હોય તો તેની તમારી સ્થિતિ પર ખૂબ જ ખરાબ અસર પડે છે અને તમારા ઘરનો વાસ્તુ દોષ પણ ખરાબ થવા લાગે છે. મીઠા પ્રત્યે બેદરકારી તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે. આવી સ્થિતિમાં ગુરુજીએ મહાલક્ષ્મીને તેમના મીઠાના ડબ્બામાં એક ખાસ વસ્તુ રાખવા માટે કહ્યું છે કે તેને રાખ્યા પછી મહિલાઓ તેમના ઘરની તિજોરી પૈસાથી ભરી શકે છે અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે. તો શું તમે પણ જાણવા માંગો છો કે આ શ્રી હરિ ધીરેન્દ્ર શાસ્ત્રીજીએ મહિલાઓને મીઠાના ડબ્બામાં શું રાખવાનું કહ્યું છે? તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોતા રહેજો. ગુરુજી કહે છે કે જેવા મીઠા વગર પોતાના ભોજનનો સ્વાદ અધૂરો છે, તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વગર અધૂરો છે. કારણ કે મીઠાનો સંબંધ ફક્ત તમારા ઘરના વાસ્તુ દોષો સાથે જ નથી, તે તમારી આર્થિક સ્થિતિને પણ દર્શાવે છે. આ સિવાય શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ઘરમાં મીઠાના પાત્રને ક્યારે પણ ખાલી ન રાખવું જોઈએ. આમ કરવાથી આપણા પરિવારમાં ધન, સમૃદ્ધિ અને સન્માનમાં ઘટાડો થાય છે. તેથી જ મીઠાના વ્યવહાર કરવાથી બચો અને ધ્યાન રાખો કે આપણે રસોડામાં સાવધાની સાથે કામ કરવું જોઈએ, જેથી આપણે એવી કોઈ ભૂલ ન કરીએ જેના કારણે માતા લક્ષ્મીજી આપણાથી નારાજ થાય અને આપણને એકાંતરિત બનાવી દે. આ સાથે ગુરુજીએ મીઠાના આવા ઘણા ઉપાયો પણ જણાવ્યા છે જે તમને તમારા જીવનમાં વિશેષ પરિણામો આપી શકે છે અને તમારી બધી જ સમસ્યાઓનો અંત લાવી શકે છે. ગુરુજી કહે છે કે જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય તો તમારા પરિવારના સભ્યોને એવું ન લાગે. કામ કરતી વખતે અંદરો અંદર ઝઘડો થાય છે, ચીડિયાપણું કે ઝઘડા થતા રહે છે, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં હંમેશા કંઈક વેર વિખેર રહે છે, અથવા તો વીજળીના ઉપકરણો ખરાબ થઈ જાય છે અને તમે તેનું કારણ પણ સમજી શકતા નથી, તો પછી આવી સ્થિતિમાં તમારે અઠવાડિયામાં એક વખત મોપિંગ પાણીમાં થોડું દરિયાઈ મીઠું ભેળવવું જોઈએ અને પછી આખા ઘરમાં પોતું કરવું જોઈએ. મિત્રો, આ યાદ રાખો કે તમારે ગુરુવારે આ ઉપાય ન કરવો જોઈએ, કારણ કે ગુરુવાર ભગવાન બૃહસ્પતિને સમર્પિત છે અને તેની પૂજામાં મીઠાનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે. જો તમે ગુરુવાર સિવાય અઠવાડિયાના બાકીના દિવસોમાં આ ઉપાય કરો છો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા આપોઆપ જ નાશ પામે છે. જેમ રસોઈમાં તમારા ભોજનનો સ્વાદ મીઠા વગર અધૂરો છે, તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વગર અધૂરો છે.
કારણ કે મીઠાનો સંબંધ તમારા ઘરના વાસ્તુદોષ સાથે જ નહીં, પરંતુ તમારી આર્થિક સ્થિતિ સામે પણ સંબંધ ધરાવે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવેલું છે કે તમારા ઘરમાં મીઠાનો ડબ્બો ક્યારેય પણ ખાલી ન રાખવો જોઈએ. આમ કરવાથી આપણા ઘરમાં ધન, લક્ષ્મી, સમૃદ્ધિ અને માન સન્માનમાં વધારો થાય છે. તેથી જ રસોડામાં કામ કરતી વખતે, મીઠાની લેવડ દેવડ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ, જેથી કરીને મા લક્ષ્મી આપણાથી નારાજ ન થઈ જાય. આ સિવાય તમારા પરિવારના સભ્યો ઘણા પ્રયાસો કરે છે, પરંતુ તેમને ઈચ્છિત સફળતા મળતી નથી. ઘરમાં પૈસા ટકતા નથી. મહેનત કર્યા પછી પણ તમારે પૈસાની જરૂર રહે છે. તેથી જ ઘરમાં પૈસાની અસર જાળવી રાખવા માટે એક ગ્લાસ લો, તેમાં પાણી ભરીને મીઠું નાખો અને તેને ઘરના અંદર એક ખૂણામાં મૂકી દો. અંદર રાખો અને તેની પાછળ લાલ રંગનો બલ્બ લગાવો. જ્યારે પણ તમને મન થાય ત્યારે ગ્લાસ સાફ કરો અને ફરીથી મીઠું ઉમેરી તે પાણી ભરી આ ઉપાય કરવાથી ધનની અસર તમારા ઘરમાં રહેશે અને કોઈને કોઈ માધ્યમ દ્વારા તે વહેતું રહેશે, પૈસા આવતા રહેશે. અને મિત્રો, ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં ચારથી પાંચ લવિંગ નાખી દો. આનાથી ધનનો પ્રવાહ શરૂ થશે અને ઘરમાં બરકત પણ થશે અને આ ઉપાયથી ક્યારેય પણ ધનની કમી નહીં થાય. અને હવે માની લો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે. તમે ખૂબ જ મહેનત કરો છો, પરંતુ ખૂબ જ પરિશ્રમ કરો છો, પરંતુ તમને પરિણામ મળતું નથી અને તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચ વધી રહ્યા છે, તો અમે તમને એક નાનકડો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. અને જો તમને આ ઉપાય યોગ્ય મુહૂર્ત પર કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં માત્ર પૈસા આવવાનું શરૂ નથી થાય એમ, પરંતુ સાથે જ તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તાઓ પણ ખુલી જશે અને તમારી પાસે પૈસા આવે છે તેમાં પણ વૃદ્ધિ જોવા મળશે. તમારે આ ઉપાય બુધવારના દિવસે કરવાનો છે. તમે કોઈ પણ બુધવારે આ ઉપાય કરી શકો છો, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે એક કાચનો ગ્લાસ લેવાનો છે, બીજા કોઈ પણ પ્રકારનો ગ્લાસ લેવાનો નથી. ત્યારબાદ તેને ગંગાજળથી સંપૂર્ણપણે ભરો. તમને ગંગાજળ બજારમાં સરળતાથી મળી જશે. હવે આ એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી મીઠું નાખવાનું છે. હવે આ એક ગ્લાસ ઉપર એક લાલ કપડું રાખી દેવાનું છે અને મોલી ધાગાથી આ કપડાને બાંધી દેવાનું છે. હવે આ પાણી ભરેલા ગ્લાસને તમારે એ રૂમમાં મૂકવાનો છે જ્યાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરતા હો. જ્યાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો, તમે તેને કોઈ પણ દિશામાં મૂકી શકો છો. હવે તમારે આ એક ગ્લાસ પાણીને દર પંદર દિવસના અંતરે બદલવાનું છે અને ફરી તેમાં એક ચમચી મીઠું નાખવાનું છે.
અને આ ઉપાય તમારે દર પંદર દિવસે કરવાનો છે. તંત્રશાસ્ત્રમાં કહ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય તેના જીવનમાં કરવાનું શરૂ કરી દે છે તો તે વ્યક્તિના જીવનમાંથી તે દરેક દોષો દૂર થઈ જાય છે, જેના કારણે તેના જીવનમાં ધનની વૃદ્ધિ થતી અટકી ગઈ હોય. અને આ ઉપાય કર્યા પછી તમે ખુદ જોશો કે કેવી રીતે તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તાઓ ખુલી જાય છે. જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો મીઠાને એક એવું રસાયણ માનવામાં આવે છે કે જે દરેક પ્રકારની ગંદકી દૂર કરે છે. અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો આપણે કાચના બાઉલમાં દરિયાઈ મીઠું ભરીને બાથરૂમમાં રાખીને તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. આ સાથે જ તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો પરંતુ તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠું કાચની વાટકીમાં ભરીને રાખશો તો તમારા ઘરનો વાસ્તુ દોષ આપોઆપ દૂર થઈ જશે. અને પંદર દિવસ પછી તેને બદલી નાખો. જે મીઠું ભીનું થઈ ગયું છે તેને ટોયલેટમાં નાખો, તેનાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને તમારા ઘરના વાસ્તુ દોષો દૂર થશે. તમારું મન પણ શાંત રહેશે. ગુરુજી કહે છે કે જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે અથવા તો ઘરના સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ છે, તમને ક્યારેય ચડિયાપણું કે બેચેની લાગે છે અથવા તો તમારું મન કોઈ કામમાં વ્યસ્ત નથી, તમને એવું લાગે છે કે તમે કોઈ રોગો વગર જ બીમાર છો, તો તમારે મીઠાનો એક સરળ ઉપાય કરવો પડશે. બંને હાથમાં આખું મીઠું ભરો અને થોડીવાર રાખો, પછી આંખો બંધ કરીને આ મીઠું વોશ બેસનમાં નાખીને પાણીથી ધોઈ લો. ધ્યાન રાખો કે મીઠું કોઈના પગમાં ન આવે. આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ અને આનંદ આપોઆપ આવવા લાગશે. આ ઉપરાંત જો તમારા ઘરના કોઈ પણ બાળકો અથવા તો કોઈ વડીલોને નજર લાગી જતી હોય, મીઠું ખરાબ નજરને દૂર કરવામાં અસરકારક માનવામાં આવે છે. એક ચપટી મીઠું લો અને સાત વખત બાળકના માથા પરથી ફેરવીને વહેતા પાણીમાં નાખી દો અથવા થોડા કોલસા સળગાવીને તેમાં નાખી દો. યાદ રાખો, જે દિશામાં ઘડિયાળનો કાંટો ફરે છે એ જ દિશા તરફથી સાત વાર ઉતારો કરવો. આનાથી નજર ઉતરી જશે. જો કોઈએ તમારા પર તંત્ર મંત્ર કર્યું હોય તો એક મુઠ્ઠીમાં કાળું મીઠું લઈ લો અને સાંજના સમયે તે વ્યક્તિના માથા પરથી ત્રણ વખત વારીને ઘરની બહાર ફેણ પાણીમાં ફેંકી દો. કોઈ ગટર હોય તેમાં પણ ફેંકી શકો છો. સતત ત્રણ દિવસ સુધી આ ઉપાય અજમાવો. જો તમને રાહત ન મળતી હોય તો એક મુઠ્ઠી મીઠું લો, તેને આ વ્યક્તિના માથા ઉપર ત્રણ વખત વારીને બાથરૂમના કૂવામાં ફેંકી દો. તમને રાહત મળવા લાગશે. તમારા પર જે પણ દુષ્ટ શક્તિઓનો પ્રભાવ હશે તે આપોઆપ ખતમ થઈ જશે. આ તમારા ખરાબ ગ્રહને શાંત કરવામાં મીઠું પણ ખૂબ જ અસરકારક છે. ઉદાહરણ તરીકે, જો તમને તમારા ખોરાકમાં મીઠું ઓછું લાગે છે તો સફેદ મીઠાને બદલે કાળું મીઠું ઉમેરો. આ સમસ્યાની અસર આપમેળે ઓછી થઈ જશે.
બીજી તરફ જો તમારી કુંડળીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાનો ઉપયોગ કરવાને બદલે તમારા ભોજનમાં કાળા મીઠાનો ઉપયોગ કરો. કાળું મીઠું એટલે સિંધવ નમક. આ તમને બ્લડ પ્રેશરની સમસ્યાથી તો બચાવશે જ, પરંતુ તમારો ચંદ્ર પણ બળવાન બનશે. જો મંગળ ગ્રહ તમારી ઉપર છે તો જો તમારું મન ભારે હોય અથવા તમારું મન અસ્વસ્થ રહે તો તમે હંમેશા ડિપ્રેશનમાં સરી પડો છો. તમારે ગુરુવાર સિવાય અઠવાડિયામાં છ દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ. તો ચાલો તમને તે ઉપાય જણાવીએ જે ગુરુજીએ તેમના ભક્તોને મીઠાના ડબ્બામાં રાખવા કહ્યું હતું. ગુરુજીએ કહ્યું કે મીઠું રાહુ અને કેતુ સાથે પણ સંબંધિત માનવામાં આવે છે. તમે તમારા રસોડામાં મીઠું રાખો છો ત્યારે કાચના વાસણમાં જ મીઠું રાખો, કારણ કે જ્યારે કાચના વાસણમાં મીઠું ભરવામાં આવે તો તે તમારા બધા જ ગ્રહોને શાંત કરે છે. સાથે જ ગુરુજીએ એ પણ કહ્યું હતું કે જો તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો કાચના વાસણમાં મીઠું ભરો અને તેમાં ચારથી પાંચ આખા લવિંગ તે મીઠાના ડબ્બામાં રાખો. તેને તમારા રસોડામાં રાખો, તેનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ તો આવશે જ, પરંતુ તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે અને તમારા પરિવાર પર શનિ, રાહુ અને કેતુ જેવા ગ્રહોની દ્રષ્ટિ કોઈ અસર નહીં કરી શકે. મિત્રો, ગુરુજી કહે છે કે મીઠું દરેકના ઘરમાં હોય જ છે અને મીઠાનો સંબંધ આપણા ઘરની સુખ સમૃદ્ધિ સાથે પણ હોય છે. તેથી જો આપણે ભોજન બનાવવાની સાથે સાથે મીઠાનો ઉપાય પણ કરવો જોઈએ. મીઠાને રાહુ અને કેતુ સાથે પણ સંબંધિત માનવામાં આવે છે. તેથી જ્યારે તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો તેને કાચના વાસણમાં જ રાખો, કારણ કે જ્યારે કાચના વાસણમાં મીઠું ભરાય છે તો તે તમારા બધા જ ગ્રહોને શાંત કરે છે. આ સાથે જ તમારા તેમાં ચારથી પાંચ લવિંગ નાખી દેવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને તમારા ઘરમાં ક્યારેય કોઈ અછત નહીં રહે અને રાહુ અને કેતુ જેવા ગ્રહોની દ્રષ્ટિ તમારા પરિવાર પર કોઈ અસર કરી શકશે નહીં. તો મિત્રો, જતા જતા આ મીઠા સાથે જોડાયેલા અન્ય ખાસ ટિપ્સો જાણીએ જે ખાસ ઉપયોગી છે. તો મિત્રો, મીઠું ક્યારેય ઉધાર ન આપવું જોઈએ, નહીં તો ઘરમાં ધનની તંગી આવી શકે છે. ખાંડ અને મીઠું એકસાથે મિશ્રિત કરીને રાખવું આ લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શુભ છે. મીઠું અને લોખંડ સાથે એક કપડાની થેલીમાં રાખીને દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવું આ ધન પ્રાપ્તિ માટે શુભ માનવામાં આવે છે. શનિવારે મીઠા અને પાણીથી ઘરમાં મુખ્ય દરવાજાને ધોવો. મિત્રો, શનિવારે મીઠા અને પાણીથી ઘરના મુખ્ય દરવાજાને ધોવાનો તંત્રશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં વિશેષ મહત્વ છે. શનિવારનો સંબંધ શનિદેવ સાથે હોય છે અને મીઠું શનિદેવને પ્રસન્ન કરવાના ઉપાયોમાં ઉપયોગી માનવામાં આવે છે. આ ઉપાયના કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરના મુખ્ય દરવાજા પાસે ઘણી બધી ઉર્જાઓ પ્રવેશ કરતી હોય છે. મીઠાના પાણીથી દરવાજો ધોવાથી દુષ્પ્રભાવ ઉર્જાઓ દૂર થાય છે. શનિ દોષ પણ શાંત થાય છે. જેમાંથી શનિ દોષ હોય તેઓ માટે આ ખૂબ જ લાભદાયક ઉપાય છે. ઘરમાં ધનનો પ્રવાહ સારો રહે છે અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. પરિવારમાં શાંતિ અને સકારાત્મકતા આવે છે અને સંબંધિત જીવન સુધરે છે. આરોગ્ય માટે લાભદાયી બને છે. એવી માન્યતા છે કે આ ઉપાય ઘરના સભ્યોને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે. તો મિત્રો, આ ઉપાયને તમારે કઈ રીતે કરવાનો છે? મિત્રો, દરેક શનિવારે સવારે અથવા તો સાંજે એક બાલટી પાણીમાં એક મીઠું સામુદ્રિક મીઠું મિક્સ કરો. ઘરના મુખ્ય દરવાજાને સારી રીતે ધોઈ લો અને બચેલું પાણી ઘરની બહાર ફેંકી દો. દરવાજા પાસે કોઈ પણ મેલ અથવા તો ધૂળ માટી નહીં હોવી જોઈએ એ સુનિશ્ચિત કરો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની માહિતી તમને કેવી લાગી તો કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.